ગુડ મોર્નિંગ મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. મિત્રો, આજે આપણે ગીતો ઉપનિષદ ભગવદ્ ગીતાના અધ્યાય નંબર ચૌદ, પ્રકૃતિના ત્રણ ગુણોના શ્લોક નંબર ત્રણ વિશેની માહિતી પ્રાપ્ત કરીશું. મમ યોનિઃ મહત બ્રહ્મ તસ્મિન ગર્ભમ દધામી અહમ સંભવ સર્વભૂતાનામ તત ભવતી ભારત. અર્થાત હે ભરતપુત્ર, બ્રહ્મ નામનો સમગ્ર ભૌતિક પદાર્થ જન્મનો સ્ત્રોત કહેવાય છે અને હું આ બ્રહ્મનું જ ગર્ભધાન કરું છું, જેનાથી સર્વ જીવોનો જન્મ શક્ય બને છે. અહીં જગત વિશે સમજૂતી આપેલી છે. જે કોઈ ઘટના બને છે તે ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞના સંયોગથી થાય છે. ભૌતિક પ્રકૃતિ અને જીવોનો આ સંયોગ સ્વયં ભગવાન દ્વારા શક્ય બને છે. મહત તત્વ સમગ્ર બ્રહ્માંડમાં પૂર્ણ કારણ છે અને પ્રકૃતિના ત્રણ ગુણોથી યુક્ત એ સમગ્ર તત્વ કોઈ વખત બ્રહ્મ કહેવાય છે. પરમેશ્વર એ સમગ્ર તત્વોને સગર્ભ કરે છે અને તેથી અસંખ્ય બ્રહ્માંડો સંભવે છે. વૈદિક સાહિત્યમાં આ સમગ્ર બ્રહ્માંડ ભૌતિક તત્વોને બ્રહ્મ કહ્યું છે. તસ્માદ એતત બ્રહ્મ નામ રૂપમ અન્નમ ન જ જાયતે. અર્થાત પરમેશ્વર જે બ્રહ્મમાં જીવોરૂપી બીજાનું ગર્ભધારણ કરે છે. પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ વગેરે ચોવીસે તત્વો ભૌતિક શક્તિ છે અને તેઓ મહદ બ્રહ્મ અર્થાત ભૌતિક પ્રકૃતિના ઘટકો છે. સાતમા અધ્યાયમાં અગાઉ જણાવવામાં આવ્યું છે કે તે પ્રમાણે આનાથી ઉપર એક અન્ય પરા પ્રકૃતિ જીવ છે. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરની ઈચ્છાથી આ પરા પ્રકૃતિ ભૌતિક પ્રકૃતિમાં ભેળવી દેવામાં આવે છે અને ત્યાર પછી ભૌતિક પ્રકૃતિના બધા જીવોની ઉત્પત્તિ થાય છે. મિત્રો, આ શ્લોક આપણે પૂર્ણ કરીએ છીએ. નવો શ્લોકને નવો વીડિયો માટે આ ચેનલ લાઇક્સ અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને નવા શ્લોકની નવી માહિતી મળી શકે. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.